જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો મિત્રો આપણે આવી ગયા વાડીએ, વાડીએ આવી ગયા તો ચાલો હવે આપણે આજે પણ રાઉન્ડ મારીએ અને તમને બતાવીએ કઈ પરિસ્થિતિ છે. જો કે આપણે વાડીએ ઊભા છે તો પાંચ સાત આઠ ક્યારેમાં તો કમ્પ્લીટ ઘઉં ફર્સ્ટ નંબરના દેખાય છે ઉગાવો. તો કે ત્રણ કે ચાર દિવસમાં તો ઉગાવો તો ફર્સ્ટ નંબરનો આવવાનો છે, સો ટકાની વાત છે. તો ચાલો મિત્રો આપણે જઈએ અને તમને પણ બતાવીએ, જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો આપણે આવી ગયા નીચલા પારિયામાં. નીચલા પારિયામાં આવી ગયા તો જોયું તો ઉગાવો તો પાંચ સાત ક્યારામાં તો ફર્સ્ટ નંબર દેખાય છે. તો કે થોડાક ઝીણા હોય તો તમને તો બારીક હોય તો બહુ દેખાશે નહીં. આ રીતના મિત્રો કમ્પ્લેટ જો ઉગાવો સારામાં સારો દેખાય છે, મસ્ત મજાનું દસે દસ આયરુનું વાવેતર. તો ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો ઉગાવો તો ફર્સ્ટ નંબર સારો દેખાય છે. તો કે કાયદેસરની હાયરું પુરાઈ ગયું છે. તો કે ત્રણ ચાર દિવસ થયા હતા કમ્પ્લેટ એક્ઝેક્ટ દાણે દાણો આપણે ઘઉં ઉતાર્યા છે, જેટલા ઘઉં ઉતર્યા છે એટલા બધાય કમ્પ્લેટ ઉગાવવામાં ફર્સ્ટ નંબર ઉગી જશે. ચાલો તો મિત્રો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો આપણે રાઉન્ડ મારીને આવી ગયા, રાઉન્ડ મારીને આવી ગયા, વાડીએ આવ્યા અને વાડીએ ઊભીને જો આપણે તમને ઝૂમ કરીને બતાવીએ છીએ કે અહીંથી પણ સાત આઠ ક્યારામાં સારા એવા પ્રમાણમાં ઉગાવો અહીંથી પણ દેખાય છે. જો કે ત્રણ દિવસમાં તો ભરપૂર ક્યારા આખું વાવેતર ઘઉંનું સવાઈ જાહે. મસ્ત મજાનો ઉગાવો તો બહુ સારો છે. તો ચાલો મિત્રો આગળ જોડાયેલા રહેજો. આપણે આવી ગયા ભાઈની તુવેરમાં. ભાઈની તુવેરમાં આવી ગયા હતા. જુઓ મસ્ત મજાનો ફૂલ ફાલ અનલોટ, કોઈ જાતનું બાકી જ નથી. આ રીતનો ફૂલ ફાલ છે. ચાલો તમને બતાવીએ કે આપણી હાઈટ પાંચ સાડા પાંચ ફૂટ જેવું છે, તો સાડા ચાર ફૂટ જેવું તો અત્યારે તુવેરની હાઈટ કહેવાય જ. જો આખી તુવેરમાં બધે મસ્ત નજારો આડે વેગે ભાગે જ જાય છે. પાંચ ફૂટ જેવા ઉપલા પીસડા તો પાંચ ફૂટે પહોંચતા હોય એવું અનુમાન છે આપણું. તો મસ્ત મજાની તુવેર સાવજ વીસની જારીએ માંડવી હતી, એક હાર તુવેરની મૂકેલ હતી. હા મસ્ત મજાનો નજારો છે. આ દેશી ગામડાની અને વાડીની મોજ મિત્રો.
તુવેર બતાવીએ તમને કમ્પ્લેટ. અને હવે આપણે બાજુમાં આપણે ભાઈને ઓરવેલ માંડવી હતી, જો આવી ગયા આપણે આ તુવેરમાં. તો ચાલો આમાં પણ તમને બતાવીએ કે કોઈ જાત બાકી નથી. જો આ ફૂલવાડી મસ્ત મજાની ફૂલવાડી છે. આખા ખેતરમાં રાઉન્ડમાં ગમે ત્યાં તમે આ રાઉન્ડ મારી લ્યો, મસ્ત મજાની તુવેર એક સરખી જ માથે થારી કહેવાય આપણામાં કે થારી ફેરવી લ્યો એ જ રીતનું. જો તમને ઝૂમ કરીને બતાવી છે. ચાલો જોડાયેલ રહેજો. જો આપણી હાઈટ પાંચ સાડા પાંચ ફૂટ જેવું છે, તો આપણાથી ઉપર જાય એટલી તુવેર ઊંચાઈ લીધી છે. આ ઓરવેલ માંડવીમાં આપણા ભાઈની છે, ઓલી થોડીક પાછળ છે વાવેતર વાવણીની માંડવીમાં. તુવેરનો રંગત જ ઓર છે. તો તમને આ બતાવીએ આખા ખેતરમાં આ તુવેરની રંગત એમ જ જોરદાર વેગ પકડતી જાય છે. તો ચાલો મિત્રો જોડાયેલ રહેજો. મિત્રો હવે આપણે નીકળીએ છીએ પાછા વાડી તરફ. જોકે તુવેરમાં અત્યારે આપણે આટો મારવા આવ્યા છે, તો આટો મારવા આવ્યા ને તો એવું લાગે કે આપણે ક્યાંક બગીચામાં આટો મારવા ગયા એવી ફૂલવાડી જો તમને દેખાય છે. ફૂલ ફાલ જબરજસ્ત રોકડી લીધો છે. જોકે આ વર્ષે તો તુવેરના બધે વાવેતર બહુ ફર્સ્ટ નંબર જ છે. જો તમને હરંગ એવી જ એક જ સરખી દેખાય તુવેર. વર્ષમાં સારું છે તુવેરમાં બહુ અત્યારે તો દેખાય છે. હવે આગળ જતા શું થાય તે ખેડૂતના કિસ્મત. સાસુ તો ખેડૂતનો કિસ્મતની વાત આવે છે. તો ચાલો મિત્રો, આ દેશી ગામડાની મોજ છે. ચાલો જોડાયેલ રહેજો આગળ. મિત્રો આપણે વાડીએ ગયા, વાડીએથી આવીને રાઉન્ડ મારી આવ્યા ના ઘરે આવી ગયા હતા. જો આવી ગયો ગામડાના મીઠી મધુર શાહ. તો ચાલો શિયાળાની શુભ સવારમાં તો ઠીક છે, પણ આખો દિવસ ચા જેટલો હોય એટલો હાલે. તો ચાલો મિત્રો આવી જાઓ દેશી ગામડાની ચા પીવી હોય તો. તો ચાલો દાયરો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો આવી જાઓ શિયાળાની કડકડતી ઠંડીમાં હો મીઠી ને મધુરી ગામડાની ચા. તો ચાલો મિત્રો જોડાયેલ રહેજો. વાગી ગયા છે સાડા બાર ને સાડા બાર વાગી ગયા છે. આપણે થઈ ગયું છે જમવાનું તૈયાર. જમવામાં તો શું છે તો કે આજે તો જમાવટના ઝાડવા છે, જો તમને બતાવીએ છીએ. ગરમા ગરમ રોટલી, તેમની સાથે મસ્ત મજાનો રીંગણાનો ઓરો. શિયાળાની શુભ શરૂઆતમાં રીંગણાનો ઓરો.
સાથે મસ્ત મજાના શિયાળામાં નરવા દેશી ગામડાના મૂરા અને તેમની સાથે છે કોબી મરચાંનો સંભારો અને ગામડાનું શુદ્ધ દેશી ઘી અને ગોળ અને તેમની સાથે ખાટી મીઠી છાશ. તો આ દેશી ગામડાની મોજ છે મિત્રો. આવી જાઓ બધા સબસ્ક્રાઈબરો બપોરા કરવા. તો ચાલો આપણે તો મયુરભાઈ માટે સારી ડીશ તૈયાર થઈ ગઈ છે, ચાલો તેમને પણ મળાવીએ. મયુરભાઈ આવી ગયા નિશાળેથી ને બેસી ગયા છે જમવા. જય મુરલીધર.
જય મુરલીધર.
તો મયુરભાઈ જો તેમને માટે સ્પેશિયલ ગરમા ગરમ રોટલી ને ઓરો ને સંભારો ને તેમને કાયમીન માટે જો ઘી ગોળ તો જોઈએ જ. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે ગયા હતા બહાર બહાર ગયા હતા થોડે સુધી, તો બહારથી આવીને ચા પાણી પીને ઘડીક બેઠા તો આપણે થઈ ગયું જમવાનું. જમવાનું તો ગામડામાં સાદું ભોજન હોય, તો ગામડાનું સાદું જીવન અને ફાર્મિંગ બ્લોગ વાડીની મોજ. આજનો વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.